Hello guys, good morning, welcome back to my new vlog. તો અત્યારે વાગી ગયા છે 7:30 અને હજુ સુધી શિવાંશ ઉઠ્યો નથી, કેમ કે ગઈકાલે રાતે લેટ સૂઈ ગયો હતો થોડીક ધમાલ મસ્તી કરીને એટલે. અને આજે તો હું બહુ જ હેપી છું, કેમ કે આજે વિકાસ આવી જવાના છે 4 દિવસ પછી. અને આજે સવારે મેં મારો એક ડ્રેસ વોશ કર્યો તો એનો કલર તો તમે જુઓ કેટલો બધો ખતરનાક જાય છે. અને આનો કલર તો મેં વોશ કર્યો ને તો મારા હાથમાં બી કલર બેસી ગયો, એવો કલર જાય છે. ખબર નહીં કેમ. હું આને ડ્રાયક્લીનમાં આપવાની હતી, પણ હું જ્યાં ડ્રાયક્લીનમાં આપું છું ને એ ભાઈની શોપ રિનોવેટ થાય છે અત્યારે, તો થોડાક ટાઈમ માટે બંધ છે, એટલા માટે મેં ઘરે વોશ કર્યો. અને ગઈકાલે બપોરે તાપ સરસ નીકળ્યો હતો ને, તો મેં વિચાર્યું કે હું કરી નાખું ને તો સરસ રીતે દદડી જાય અને સુકાઈ જશે બપોર, એમ કે અત્યારે વરસાદની સિઝન એટલે જોઈને બધું કપડાં વધારાના વોશ કરવા પડે એટલે. તો મેં ગઈકાલ બપોર કર્યો તો હું લઈને બેઠી તો બી એટલો કલર ગયો. પછી મેં વિચાર્યું એને મીઠાના પાણીમાં થોડીક વાર પલાળી રાખું, તો મીઠાના પાણીમાં પલાળ્યો. પછી રાત્રે મમ્મીના ઘરેથી આવીને પાછી કરવા બેઠી ને તો બી એટલો જ જતો હતો. તો મેં પાણી બદલીને વધારે મીઠું નાખીને બી પલાળ્યો, આખી રાત પલાળ્યો, તો બી સવારે આવું જ થયું. હવે એકવાર તો હું એને ડ્રાયક્લીનમાં આપી જ દઈશ. તો ગાઈઝ, અત્યારે 9:45 વાગી ગયા છે ત્યારે અમારા સાહેબ ઉઠ્યા છે. હજુ તો ઊંઘું જાગવું છે પાછું. શિવાંશ, ઓ બકુડા, ઉઠો ને, 10 વાગવા આયા. કેમ આટલું બધું સુઈ રહ્યો? હવે નાટક, હા, કેમ આટલું બધું સુઈ રહ્યો આજે તું? બોલ ને. શું ના નાટક વાળી, બોલ, કેમ આજે આટલી બધી ઊંઘ આવી તને? તો કે આજે કોણ આવવાનું છે શિવાંશ? વિકાસ. જોજે, વિકાસ માસ આવે તે સુધી તું ધર્મ જ ના પહોંચી જવું. લે હેડો, નાહવાનું નહીં બેટા, નાહવું નહીં, ચલ 10 વાગ્યા જો. બકુડી પોમ્પી પોમ્પી. ચલ, હજુ ઊંઘ નહીં, હવે ઊંઘીશ નહીં. 12:10 થઈ ગઈ છે અને શિવાંશ જતો રહ્યો છે ધર્મજ. ગઈકાલે મેં કહ્યું હતું ને એવું જ થયું કે શિવાંશ ધર્મજ જશે અને વિકાસ નડિયાદ આવશે. બંને બિચારા એકબીજાને મળી ના શક્યા. શિવાંશ જ્યારથી અહીં આવ્યો તો 4 દિવસથી, ત્યારથી મિસ કરતો હતો વિકાસને, વિકાસ માસા ક્યારે આવશે, વિકાસ માસા, પણ એ બિચારા મળી ના શક્યા. કંઈ નહીં, હવે આવતા સન્ડે મળશે. તો શિવાંશ ગયો, પછી હું શાક માર્કેટ ગઈ હતી શાક લેવા માટે, તો પરવલ લઈને આવી છું સાંજે બનાવવા માટે. તો હવે હું પરવળ સર્વ કરી દઉં ત્યાં સુધી વિકાસ આવશે. વિકાસ બરોડા સ્ટેશન તો પહોંચી ગયા છે, એટલે હવે અહીંયા કલાક દોઢ કલાકમાં પહોંચી જશે. તો ચલો, એ આવે પછી હું એમની સાથે મળાવ તમને.
ગાઈસ, પવન કેટલો બધો છે જુઓ. આટલો બધો પવન હોય ને તો આપણે વિચારીએ કે એક્સ્ટ્રા કપડાં વોશ કરી દઈએ. તો આજે બેડશીટ વોશ કરી છે અને વેધર આવું હોય એકદમ, તો એવું થાય કે પવન છે ત્યાં સુધી સુકાઈ જશે, ત્યાં સુધી તો વરસાદ આવી જ જાય. પણ મસ્ત પવન છે, કંઈ નહીં, બેડશીટ તો સુકાઈ જશે. ગાઈસ, પવનને કદાચ મારી જ નજર લાગી ગઈ લાગે છે. જો, કપડાં સૂકવ્યા અને 5 મિનિટ બી નથી થઈ અને વરસાદ આવ્યો તો અંદર નાખ્યા બધા. ચાલુ જ થઈ ગયો, જુઓ, ટપાટપ આવી જ જાય છે. હવે અત્યારે તો એની સિઝન છે એટલે આપણે કશું કરી ના શકીએ અને વરસાદ આવવો બી જરૂરી છે, હોવો બી જરૂરી છે થોડોક. ગાઈસ, ફાઇનલી વિકાસ આવી ગયા છે ઘરે. હેલો વિકાસ,
હાય, હેલો.
કેટલા દિવસ પછી વ્લોગમાં આવ્યા?
કેટલા દિવસ? જન્માષ્ટમી પછી પહેલી વાર.
પહેલી વાર, હા.
ત્યાં તો ક્લિપ લેવાય નહીં, તે કીધું તું.
ક્લિપ લેવાય નહીં, મેં કીધું તું કે લઈ લેજો, પણ ના મેળ પડ્યો.
પણ ટાઈમ જ ના મળે સેજે, કેટલી બધી ઉતાવળ.
અને શિવાંશ મિસ કરતો કરતો ગયો.
હું આવ્યો ને એ ગતો રહ્યો.
હા,
ગાંડી.
હવે વિકાસ જાય છે શોપ પર.
હું નતો એટલે પાર્ટીઓ કરી એને.
હા, બહુ પાર્ટી કરી. અમે એક બાજુ મિસ કરીએ, એક બાજુ કે નહીં એટલે પાર્ટી કરીએ.
હા, એક બાજુ મને બધું મોકલ મોકલ કરે.
અને વિકાસ હોય ને તો એને બધું જોડે શેર કરવું જ પડે, અને એકલો હોય તો મને તો આપે જ નહીં, મન ગાંઠે નહીં એ.
હા, ના ગાંઠે મળે છે, કોઈને ગાંઠ જ નહીં.
હા, એટલે પાર્ટી કરી, રેર કરી લીધી 2 દિવસ.
ખબર નહીં હવે ક્યારે આવશે.
કોલ આવ્યો. અત્યારે 6:30 વાગી ગયા છે અને વિકાસ જતા રહ્યા છે દુકાન. હવે હું બનાવીશ જમવાનું. અત્યારે બનાવવાનું છે પરવર બટાકાનું શાક, રોટલી અને દાળ ભાત. તો અત્યારે 6:30 થયા તો મેં કહું થોડી ઘણી તૈયારી ચાલુ કરું તો 8 વાગ્યા સુધી થઈ જાય, પછી વિકાસ આવીને જમી લેશે. અને આજે એમના ઉપવાસનો છેલ્લો દિવસ છે, મીન્સ એટલે ગઈકાલે શ્રાવણ મહિનો તો પતી ગયો, પણ આજે પડવો એમણે કર્યો છે, કેમ કે એમણે પડવાથી અમાસથી ચાલુ કરે એટલે પડવો કરવો પડે એમ.
મેં તો આખો મહિનો શ્રાવણ મહિનો કર્યો હોય તો પડવો પૂર્ણ લઈ જાય બધા એવું કે, એટલે પડવો કરવો જરૂરી છે. એટલા માટે કાલથી રેગ્યુલર રૂટીન ચાલુ થઈ જશે. એ રેગ્યુલર રૂટીન ચાલુ થઈ જાય ને એ જ સારું, કેમ કે પેલું તો આ તો એક ટાઈમ બનાવીએ ને એટલે આપણે પેલું ધ્યાન રાખવું પડે કે થોડુંક હરખું બધું બનાવ, ફૂલ ડીશ બનાવવી પડે. અને પેલું તો એક ટાઈમ રોટલી શાક કરી દઈએ, એક ટાઈમ પૂડો બટાકા પણ ગમે તે કોરું કરી દઈએ તો બી ચાલે કોક કોક દિવસ. અને આ તો સારું ટેન્શન રહ્યા કરે કે એક ટાઈમ બનાવવાનું છે, શું બનાવીશું રોજ, એવું થાય. એટલે કાલથી રેગ્યુલર રૂટીન ચાલુ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 9:15 અને અત્યારે અમે જઈએ છીએ ganpati aagman જોવા માટે વાણિયાવડ સર્કલ કાં તો પછી પારસ સર્કલ, જે બેમાંથી જે વધારે સારું લાગશે ત્યાં જઈશું.
પારસ સર્કલ. સારું હતું એ તો એક પતિ બી ગયું ગઈકાલે, મિસ થઈ ગયું એ.
હા, મારે મિસ થઈ ગયું.
હા, મારે મિસ થઈ ગયું.
તું અહીં હતી તો તું ગઈ બી નહીં.
મારી જોડે પેલો તોપ નથી મોટી, કેમને હું એને લઈને જાઉં? શિવાંશ હતો ને મારી જોડે એટલે હું નથી ગઈ.
હા
અને કાલ વરસાદ બી પડતો હતો એ ટાઈમે પાછો રાતે, એટલે હવે અત્યારે જઈએ આપણે.
હા, કાલ વરસાદ હતો ને,
હવે તો જમી લીધું પણ વાસણ વાસણ ઘસવાના બાકી છે, હવે આવીને ઘસીશ.
એ બધું આઈને થઈ રાખશે તો.
હો, જઈએ ચાલો.
બોલ, શું કે?
શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ.
લાલ ચડાયો સાગજ મુખ કો, ગોવિંદ લાલ બિરાજે સુત ગૌરી હર કો. હાથ દિયે ગુણ લડ્ડુ સાઈ સુરવર કો, મહિમા કહે ન જાયે લાગત ગુંબદ કો. જય દેવ જય દેવ. નમો નમઃ શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બપ્પા મોરયા.
माझा लाडका देव बाप्पा लय भारी. माझा लाडका देव बाप्पा लय भारी.